વલસાડ ડાંગ લોકસભાના બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ પટેલે આજે ઉમેદવારી પત્ર ભર્યું હતું ને ઉમેદવારી પત્ર ભરવા પહેલાં અનંત પટેલે વલસાડમાં શક્તિ પ્રદર્શન કર્યું હતું. એક જંગી રેલી સ્વરૂપે વલસાડ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને જ્યાં તેઓએ કલેક્ટર સમક્ષ પોતાની ઉમેદવારી પત્ર ભર્યું હતું અને આ પ્રસંગે કોંગ્રેસ અગ્રણી ગૌરવભાઈ પંડ્યા, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલની સાથે કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં અનંત પટેલના સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના અન્ય પક્ષોએ પણ અનંત પટેલને ટેકો જાહેર કર્યો હતો. આથી આજે અનંત પટેલની ઉમેદવારી પત્ર ભરતી વખતે આમ આદમી પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા. મહત્વપૂર્ણ એ છે કે અનંત પટેલ વર્તમાન વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય છે. જો કે આ વખતે કોંગ્રેસે તેમને લોકસભાની ચૂંટણી લડવા મેદાને ઉતાર્યા છે અને અનંત પટેલ સમગ્ર દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં એક આક્રમક છબી ધરાવતા અગ્રણી આદિવાસી નેતા તરીકે ગણ થાય છે. તેમના સમર્થકો પણ એક અલગ વર્ગ છે. વલસાડ ડાંગ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ અને ભાજપના ઉમેદવાર ધવલ પટેલ વચ્ચે બરાબરીની પ્રતિષ્ઠાનો જંગ ખેલાશે. ઉમેદવારી પત્ર ભર્યા બાદ કોંગ્રેસના અગ્રણીઓ અને અનંત પટેલે આ વખતે વલસાડ બેઠક પર કોંગ્રેસની મોટી લીડથી જીતીને કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચાશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અનંત પટેલની રેલીએ ભાજપની ઊંઘ હરામ કરી નાખી છે.